તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ઘણા દિવસ પછી દેખાવ, પણ વાંધો નહીં, નકર હું ઘણા દિવસ પછી દેખાવ, મારી સિસ્ટમ જ એવી થઈ ગઈ. મારા પાસે ટાઈમ એકચ્યુઅલી ન હોય. એ એકચ્યુઅલી એટલે મોટો માણસ નથી ગયો, પણ આ ઓલા કેમ બધાનું કામ લઈને બેઠા હોય તો પછી આપણે આપણું મૂકી દઈએ પડતું, ભાઈ બીજાનું છે ને તો આપણે નથી કરવું એમ. પણ આ દેહમાં જાઉં છું એટલે મને એમ થયું કે મારે બ્લોગ બનાવવો પડશે. એમ કે અત્યારે હમણાં 11, 9:30 જેવું શું છે અને 11 વાગે નીકળવાનો પ્લાન કરું છું. પણ મને એટલી ખબર છે કે રાતે 2 વાગ્યા પછી હું એકલો જ મળી તમને, બાકી બધા ખોટાઈ ગયા છે. એટલે મારા જો આ હવા કરે છે કે હું જાગી એમ
હું જાગી, હું જાગી, હું જાગી, હું આખી રાત તારે યાર બ્લોગમાં છું તો જ બકે.
નહીં હોય,
ઘર ભેગું થાને ભાઈ.
નહીં હોય, નહીં હોય, નહીં હોય, નહીં હોય.
જોઈએ આપણે. બુટીઓ તો ના જ પાડે છે, નહીં હોય એમ.
એ હું તો કેમ છે ખબર?
હવે એ જોવાનું છે કે રાતે કોણ જાગતું હોય, એટલે સ્પેશિયલ બ્લોગ બનાવું છું. ખાલી નાઇટની ટ્રીપ છે મારી કે અત્યારે 11 વાગે નીકળીશ, સવારે ગામડે પહોંચીશ, ગામડે જાઉં છું. તો હવે જોઈએ કોણ કોણ જાય કોણ કોણ નહીં. અત્યારે જાતિ ફેર બધા મોટા પડે, ઘણા બધા જવાબ પડશે, પણ રસ્તામાં કોણ જાગે છે એ જોવાનું. ચાલો આપણે રસ્તામાં નીકળું પછી તમને પાછો મળું, ખબર પડે કોણ શું કરે છે. તો 10:30 થવા આવ્યા છે અને આ બધા ભેગા થઈ ગયા છે. મને કે તું જા તે ઉપડે એમ,
એમ કેમ બધા કીધું?
તું જા એ ક્યાં જગ્યા ખાલી થાય ને સુરતમાં એમ વાર જોઈને બેઠા છે.
આપણા જવાથી જગ્યા ખાલી થાય.
ઘણો હળવો થઈ જાય.
આપને મોકલતા એમ ગામે કોકને મોકલતો હોય કે નહીં એમ,
હા એમ.
અડધો સુરત તો હું રોકીને બેઠો છું, અડધો તમે બધાય થઈને.
હા
એટલે આ બધા ખાલી કરવા મોકલે છે.
માતા દેવી કિધર ગઈ થી?
પણ આપણે સાચી મદદ તો રસ્તામાં જ આવશે.
હા, પૂરેપૂરી મજા.
જોવાનું છે કે બધાના ખેલ કેવા છે.
બીડી
આને હું છે નકરે દાંત જ કાઢ્યા કરે. હા રે,
પણ તમને ન ખાવા પડે કદાચ, તમને હું બધું વાત કરવાનું છે મારે, તમે બધું કહી દેવાનું છે કાંઈ? કહી દો અમને, કહી દો ખાવાનું
તમારી સ્ટાઇલમાં કઈ ગયા
કાલ તો તું બીડી જ પીવા ગઈ હતી, તમને ખબર જ છે.
બીડીની વાત પાણી.
પાણી ભરવા ગઈ હતી.
હે અડી કરતા નહીં બહુ એની.
હા,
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 એટલે કાલથી આવતા નહીં કોઈ અહીંયા.
મારી ના કરે કે ઠીકો બધી.
કાલથી કોઈ 5 દી અહીંયા આવતા નહીં, કઈ ગયો.
તમે નો આવતા પાડાની જેમ પડ્યા છો અહીંયા, પડ્યા પાછા.
એને તો મારે લઈને જાવ છું,
એને જ બોલાવશો તોય નહીં આવે ભાઈ.
એને તારે લઈને જાવ છું, એને તારે લઈને જાવ છું.
મારે છે ક્યાંથી લાવશે?
મારો ભાઈ મારી હારે,
હા હો ભાઈ,
દુઃખનો સાથી ના સુખનો ભાગીદારી.
હું ભાગીદારી છે ને, ભાગીદારી છે એક એમાં.
સુખમાં મજા કરવા, સુખ છે તો મજા કરવા લઈ જાવ, દુઃખ છે તો બેસે મારી હારે ધોયેલા ગુલા.
બે બીડીઓ પીશે એમ.
હરિયા સેમ આવો તારી પાસે ઉપર કોટો કાઢી આપે,
હા,
એ દુઃખ નો સાથીદાર
દુઃખનો સાથીદાર કહેવાય.
ન્યા.
આ બહુ સારું. હાલો,
તે કોઈ કીધું માવો છે તમારી પાસે?
તો હું તો ખાતી જ નથી, તો હું કામ
બસ તો મારે કેમ દેવો
કહેતા નહીં કીધું નથી એટલે તારું નામ લીધું. કાંઈ નહીં, હારું હાલો, હમણાં થોડી વારમાં નીકળીએ છીએ. હવે 10 મિનિટની વાર છે, 10 મિનિટમાં જય ટુ સૌરાષ્ટ્ર.
ગાડીની સેલ માર્યા. સૌરાષ્ટ્ર.
ભાઈ વહેલો તો આ વાલા કેમ મારામાં હાથમાં નથી આમાં કઈ, જયારે આવે ત્યારે આવશે.
તો જો ગાડી નીકાળી છે આણે. ગટુ બે ગઈ છે, બાકીના પાછળ બે ગયા છે બધા. બાય બાય બધાને.
જલ્દી આવી જાજો.
Okay bye. હાલો તો જાય છે.
ટાટા ટાટા ટાટા.
ટાટા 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 ટાટા. ગટુ ગણપત દાદાની જય કરો.
તો ફાઇનલી નીકળી તો ગયા છીએ, ગાડી ગટુ કરશે લાગે છે ત્યાં લગી.
હા, આમ જો ઈ તો જો હરખાઈ ગયું હાડું. ગટુ ગણપત દાદાની જય કરો. ગણપતિ
ગણપતિ દાદાની જય, શક્તિ માની જય,
જય જય.
હનુમાન દાદા નહીં કેતા.
હનુમાન દાદાની.
જોયું, એને બહુ ગમે આવું બધું.
તો 12 વાગી ગયા છે અને ભરૂચની ચોકડી, ભરૂચ બેઠા ને ભરૂચ તો બોલવું છે ને મને
ભરૂચનો પુલ વટી ગયા છીએ અને હજી તો હું તો નથી.
તો તું નહીં કોઈ નથી તું કઈ નવી નવી ને એમાં હું તો અહીંથી જાણે કેમ ઓલે કેમ એ બધા હુઈ ગયા ને એકલો જાગતો એ વાત કરે.
હા,
કાંઈ નહીં, હાલો જો અહીંયા પોગાથી માવાનો ઓલ પડ્યો છે, બધા માવો ઘાસે મારા હારા ને મુનો ને બધા માવા ઓલ કર્યો છે.
પણ મને તોય માવા ઓલ્ડ કહેવાય અને શું કહેવાય
અને
ગટીઓની આમ ગયા
ગટ્ટીની બધા કઈ કાંટો મારવા ગયા છે, હમણાં ગટ્ટુની બધા આવશે એટલા માટા મારે તો હોટલ આવી જાય તો માવો બાવો ખાઈને થોડો ઠેકાડી મારું, બીજું શું.
પણ તોય મને ને આ રીતે બીક લાગે તું હાંકતો હોય.
ગાડી ધીમી ચાલતી હતી, હો ઉપર ચાલતી હતી, નીચે
હા, એટલે જ તે મારે આમ કરીને જવું પડે, આમ કરીને મારા ઘરે જવું પડે.
ગાડી માપે ચાલતી હતી. ગાડી માપ મારી હું વકાડતો નથી અને હું ડાયો છોકરો છું, બધાને ખબર છે.
હા, એમને ખબર. એ બધું એને વાહે વાળાને પૂછવાનું કઈ રીતે હાકે.
હા યાર વાલો ગાડી રેડી નહોતી હાલતી, ગાડી રેડી નહોતો કરતો હું, રેડી જ કે છે મારા હારા.
આ રહ્યો અહીંયા બોનેટ. હા, રેડી રેડી.
તો એમાં તું ફાટલી નોટ એમાં બધું મારે માથે લઈને કેમ ફરવું?
ક્રિશાને હારું પેટમાં એમ નહીં, તું ગમે એમ હાંકતો હોય ક્રિશાને પેટમાં પાણી ન હલે.
એ વાત એમ છે, તારે તું ફાટલી નોટ છે એમાં મારે શું, મારે શું લેવા દેવા,
હું એટલી હાલતી હોય ને ગાડી તો હું ક્રિશા એકવાર મને કહે કે આમાં ઓલો વોઇસ એડ કરી ગયો ને મારાથી એડ જ ન થયો. મારે વોઇસ એડ ન થાય, કાંઈ ન થાય.
તારું કામ એ નહીં. કાંઈ નહીં, હારું હાલો માવો બાવો ખાઈને પછી નિરાંતે હાલી નીકળીએ આગળ. તમને એ પ્રતાપ બતાવે, એ 12 જ વાગ્યા છે પણ હજી બધી ખબર પડશે આગળ શું થાય છે.
હા, પણ રસ્તા આજ બહુ ખાલી છે ને.
ખાલી છે એટલે જ મજા લઉં છું ખાલી.
ક્યાં પૂગ્યા હરી આપણે?
કરજણ પહોંચ્યા છે એવું લાગે છે. કેમ લાગે તને?
કરજણ.
તો હા, તી જ છે જો ને, ટોલ પ્લાઝા એવું.
હાલો ભાઈ, કરજણ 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 વાળા ઉતરી જાય.
તો પ્લાઝા
પેસેન્જર છે કોઈ?
તમે એક છો, ઉતરી જાઓ. બાકી કોઈ નથી કે ગટુ, બાકી કોઈ નથી.
અહીંયા સિંગ ડાળિયા વાળા નથી? ઓલા ભરૂચ વાળી સિંગ વાળા અહીંયા ન હોય કોઈ?
નહીં, ઈ ભરૂચમાં જ મળે ઈ સિંગ. ચલો ચલો ચલો.
ચાલો,
नहीं जाने का, इधर इधर ही रहने का.
ડીઝલ પુરવા પહોંચ્યા છીએ આપણે. રસ્તામાંથી કદાચ વડોદરા વટી ગયા આપણે.
તારાપુર ચોકડી તું કેતો હતો ને?
હજી બધા જાગે છે, કોઈ હોતું નથી એકચ્યુઅલી.
તો હાલો, જો અમે પેટ્રોલ ઘાસલેટ ડીઝલ પુરાઈ નાખીએ અમે. હા જો, હાય, તને નીંદર નહીં આવતી?
હેલો. મને નથી આવતી, કેમ કે મારા ખોળામાં મારું છોકરું ઊતું હોય તો મારે કેમ હું માંડ હુતી, કેટલી રમી મારી યારે.
ઓ ગત્યું તો ઉઈ ગયું. હે
અત્યારે હુતી જો હવે. કેટલા વાગ્યા જો?
તો હાલો, હું તમને દરેક ને 1:30 વાગી ગયો, દરેક તમને હાઈવે બતાવી દે અમે ક્યાં છીએ.
1:30 વાગ્યો, 1:30. હા,
જો અરે રસ્તા ખાલી છે ને, બહુ કેવરાવે છે. આવજો, અમે આવીએ જ છીએ. જો અરે આ ખોટું થાય છે, રસ્તા બધા ખાલી છે, મને નથી મજા આવતી.
હવે તો શરૂઆત આગે આગે દેખો થાય.
આ મને એમ છે બીજી રસ્તામાં ધીરે ધીરે હાલ્યા જાય છે એમ. તો અરે આપણે કયો રસ્તો છે?
તારાપુર વાળા રસ્તે ચડી ગયા છે.
હા
હવે અહીંથી 45 થી 48 કિલોમીટર જેવું બતાવે છે, પણ અડધી કલાકમાં તારાપુર.
હા, હવે જો હું હરીન બાજુમાં બી આવ્યો છે, ક્રિશા વાંહે ગઈ છે.
કે ગટુ ને કમ્ફર્ટેબલ થાય ને સુવામાં, એટલે આમ સીધી સુઈ જાય ને.
હા બરોબર. અને હાઈવે જો કેવો જોરદાર છે આમ તો જો, પણ
હાઈવે તો જોરદાર જ હોય મને.
પારા બધા બીજી રસ્તા એ કે મને નથી જોવા મળ્યા અત્યારે સુધીમાં.
કેમ તમારી ફાટે એટલે?
હમ
હા
મને આમ ઓલો ટ્રાફિક વાળું હોય ને, ધીરે ધીરે હાલતા હોય ને, તો અમને બહુ મજા આવે આમ પોચા પારે.
હા,
એવી તારી મજા બધા જ નહીં આવે.
આજ મજા તમારી બગડી જાહે, બગડી બગડી.
હે આ ઠેઠ આ ભાવનગર સુધી આ રીતે રસ્તો છે.
હા બસ, ઠેઠ ભાવનગર લગી કે ઊભું જ નથી રહેવાનું, ઠેઠ ભાવનગર લગી આમનો મત હોઈ જવાનું.
વાહ. આ થોડોક તમે કાચમાં ડિસ્ટન્સ જોઈ લેજો, કારણ કે ઓલા કાચ જરીક ઓલા લીટા લીટા દેખાય ને તમને લાગે આ તલવારો કેમ વચ્ચે મૂકી, તલવાર નથી.
બધાને ખબર પડે ભાઈ ને તલવાર
તલવાર નથી, તલવાર તો છે.
આમાં તો ઓલું કેવું દેખાય, ઊભા લીટા લીટા આવે છે.
કહી દે આખા ગામના, કહી દે કે અમારો કાસ ખરાબ છે, કહી દે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
હા, વધારવાની જગ્યાએ ઘટાડશે એવું લાગે મને.
નહીં હું
અત્યારે પહોંચી ગયા છે તારાપુરે, પણ એ કે હોવાનું નામ લેતા નથી, એટલે ઊંધે કાંઈ જાગે છે.
મને તો ઊંઘ જ નથી આવતી.
મને તો
બધું ભાડું ને હું ભાળી ગયા પણ હુતા નથી કોઈ.
એવું નથી, તારાપુર વાળો રસ્તો કેમ કપાઈ ગયો ખબર ન પડી મને તો.
કોઈ દી ભાડું ને હું તો હુતી જ નથી, તમને ખબર જ છે. હું તમારે હથવારો કરાવું પણ ગટ્ટુ છે ને એટલે ઊંઘ આવી જાય તો હુઈ જ
હા તો કાંઈ સા પી લ્યો એટલે ઊંઘ આવી જાય હરખી. અને
ચા પીધે નો આવે પૂરા.
જવાનું.
મને શાંતિ. જો તારાપુર ચોકડીએ પોગી ગયા છે, બસો બસો જાય છે. આપણે હારવાર બધાને પોગી જવું ન તો મોડા નીકળે, આપણે હારવાર પહોંચ્યા.
હારું હારું પૂગ્યા બધા. તારાપુર ચોકડીયા છે ને ફાઇનલ.
સારું હલો ચા પાણી પી લે. ક્યાં પગારથી ખબર નથી, પણ સવારના 5:10 થઈ છે સવારના.
હા હા,
પણ હારા સિવાય બધે હોઈ લીધું ગાડી, બરોબર, કોઈ બાકી ન.
મેં જેવા તેવા ઝોલા ખાધા હતા.
હા એ ઝોલા ના ખાતા, આ બે વાર તમારી માથે પડ્યો. મેં કીધું આઘો રે ને
એ મને ખ્યાલ છે તમે બોલતા હતા, હું આંખો બંધ હતી પણ મને એમ ઊંઘ ન આવે.
પાવે તો ઊંઘ ન આવે એની પાસે રેવા દે ને ભાઈ,
એ એક બે વાર જ ઝોલા ખાધા હતા મારા.
મને એટલી ઊંઘ આવતી હતી ને તોય હું તમે ભાઈ વાતું કરતા હતા ને બધું સાંભળતું, કેમ કે આ મારા ખોળામાં તો મને આમ કમ્ફર્ટેબલ ન થાય
હવે મોટી મોટી મોટી
હમ
સુવામાં.
મેં કીધું જ તું 3 3:30 થાય એટલે બધા ઝોલા ખાય જ તે.
3:30 ને એમ તો 4 4:30 એમ એકાદું ઝોલું તો થાય.
નીંદર આવે
હાવ પછી એવું ન હોય કે આપણે પછી બેઠા છીએ નીંદર.
બપોરે હું તો રાતે ગાડીમાં હુઈ ગયો તે ત્યાંથી કેટલું તારે હું બપોરે નહોતો હું તને એક ઝોલું ન ખાતું મેં અત્યારે.
હા, એવી રીતે નથી હું તો. હા, તું તો
બપોરે તો હું નથી, સવારે ઉઠાય ઉઠા એ ઢાંઢો હૂતો જ નથી.
આ ઢાંઢો તો હું તો હો ને તો હું ગયો હોરીનો, અને આગળ બેહાડવો જ ને વાહે રાખવાનું છે.
રિટર્નમાં હું બે આગળ,
હા બસ કામ જ ન કાંઈ આગળ એનું ઈ વાળો ઈ કરે વાળો.
હું જેટલી વાર હું આગળ બેઠી ને હું કોઈ દી હું ને હથવારો કરાવું છું, જાગતી જ નથી, વાતો કરતી
પાણીની બોટલ મારા બાજુમાં નહોતી તો આમાં કાણું પડી ને પીસ મોઢા પર માર્યા કરે તો ખબર પડે તને.
એમ જ કરવાનું.
સટકોરા મારે.
વાહે બેઠો ને તેમ કરું તો આગળ તો ભલે વાહે ન કાણું પડી દો પછી પિચકારી માર્યા જ કરું તો કેવો ફૂલ
હુવા જ નહીં દેવાનું, હુવા જ નહીં દેવાનું. જાગતું એવું કરું ને આણે કીધું એવું કરું ને
ઓલા ટમટમ પાસે લઈને ઓલો ફુવારો તાર લઈ લેવાની જરૂર હતી.
હે. આ કાફી છે આપણે કાણું પડતું.
ત્રણ પાડી દે પિચકારી થાય કાગતું, પછી એનું મોઢું કહી દેવાનું પિચકારી.
તો જો આ હોટલ છે પાછળની સાઈડ. એ છોટુ, ક્યાં કર રહી હો? જગ ગઈ તુમ?
ચા દૂધ પીવું? કેમ ના, કેમ ના?
તો ફાઇનલી મારા ઘરે પહોંચી ગયો છું અત્યારે. જો મારી મમ્મી છે અહીંયા, આ ખાટલો પાડી
હમણાં મનોજભાઈ ખાટ ભાળી ગયા, હમણાં ઢળી જાય.
હવે મારે હોઈ જવું છે, મારે હોઈ જવું.
ગયો છે. હવે હુવા સિવાય બીજો કાંઈ ધંધો છે નહીં આને. હા હું તો હૈયા કરશે. ફાઇનલી ઘરે આવી ગયો છું. હવે ગુડ નાઇટ, ટ્રીટમેન્ટ ટેક કરે, હું હુઈ જાય.